તો બસ આપણને આ સબ મને અત્યારે નો ભાવે. અને આજે છે છવ્વીસમી જાન્યુઆરી. તમને બધાને છવ્વીસમી જાન્યુઆરીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ચા ઠરે પહેલાં ફટાફટ હું પહેલાં મારી ચા પી લઉં.
આતી હું મેં ના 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 ના. ભાઈ, તમે તો એમ જ કહેશો ને કે ના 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 ના, આજે અત્યારમાં આવી ગઈ. તો ભાઈ, આજે છે છવ્વીસમી જાન્યુઆરી અને હવે તો મારા બ્લોગ સારા જ જાય છે ને, તો એટલે તમે મને પસંદ નહીં કરો છો.
આમાં તો બાપા લોકો જાય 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 કરતા આવી જાય. ન આવે, મુશ્કેલ આવે.
એટલે ભાઈ, આજે છવ્વીસમી જાન્યુઆરી છે એટલે આજ તો વહેલું આવવું જ પડે. અને બ્લોગ સ્ટાર્ટ થઈ જાય તો સવારે સાડા છ વાગે અને ફરી એકવાર બ્લોગ સ્ટાર્ટ થાય છે સવા અગિયારે.
નીચે એક ન
તો સ્વાગત છે તમારું બધાનું મારા અમારા દિલમાં અને અમારા ઘરમાં. તો welcome back to my YouTube channel. અને આજે છવ્વીસમી જાન્યુઆરી છે એટલે તમને બધાને છવ્વીસમી જાન્યુઆરીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અને હા, એક મિનિટ ભાઈ, આજે છવ્વીસમી જાન્યુઆરી છે તો વંદે માતરમ, જય હિન્દ. અને મારો પહેલાં સેલ્યુટ છે આપણા ધરતી માને અને આપણા દેશને ભાઈ સેલ્યુટ છે. અને બીજો મારો સેલ્યુટ છે આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સરને સેલ્યુટ છે મારા, જે આપણને આવા સરસ વડાપ્રધાન મળ્યા છે ને એના લીધે જ આપણે આટલો વિકાસ કરી શક્યા છીએ અને આગળ આવી શક્યા છીએ.
એ આવે તો ભરી ભરી દે.
અને ત્રીજો સેલ્યુટ છે મારો આપણા આર્મી ઓફિસરોને અને મિલિટરીવાળા ભાઈઓને, જે રાત દિવસ એક કરીને આપણી માટે ત્યાં ઊભા હોય છે અને એના લીધે જ તો આપણે સુખ શાંતિથી રહી શકીએ છીએ. અત્યારે આપણે શાંતિથી રહીએ છીએ. અને ત્રીજો સેલ્યુટ છે મારો આપણા પોલીસ ઓફિસરોને, જે રાત દિવસ એક કરે છે તો તો આપણી જેવી લેડીસો નોકરી કરી શકે છે, રાતને દિવસ બહાર ફરી શકે છે, શાંતિથી રહી શકીએ છીએ. તો બસ આ બધાને મારા અમારા આપણા બધા તરફથી ને અમારા ઘર તરફથી, પરિવાર તરફથી બધાને સેલ્યુટ છે. આ બધાને જે આ બધા ન હોત તો આપણું શું થાત, આ બધા છે તો આપણે સુખી છીએ.
તને કોણ
એટલે વંદે માતરમ, જય હિન્દ. ભાઈ, તમને બધાને ફરી એક વખત છવ્વીસમી જાન્યુઆરીની ખૂબ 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 શુભેચ્છાઓ.
એને પાણી ના ધ્યાન
અને શાક આવી ગયું છે, શાકમાં છે ગુવાર બટેટાનું શાક અને બસ.
લોકો મૂકી નહીં ગઈ ગાડી લઈને, ધ્યાન રાખવાનું.
અને બાય the way, તમને એમ થતું હશે ને કે આ તૈયાર થઈ છે તો કે એન્ગેજમેન્ટમાં જવું છે કે મેરેજમાં જવું છે, પણ મારે રીલ કરવી છે એટલે મેં કહ્યું રીલ કરવી છે, તૈયાર થઈ છે તો સાથે સાથે બ્લોગ પણ સ્ટાર્ટ કરી દઉં. અને બસ મને બે કાલ મેં બ્લોગ નહોતો કર્યો અને મજા નહોતી, આજે મને સારું છે, તમારા સાથ સહકાર આશીર્વાદથી આજ મને ખૂબ સારું છે. પેલી પટ્ટી મેં લગાડી હતી એટલે મને સારું છે. બસ હવે હું મારું રસોઈ પાણી ચાલુ કરું છું, પછી પાછા આપણે મળીએ. ત્યાં સુધી જય સ્વામિનારાયણ, વંદે માતરમ. તમને ફરી એક વખત છવ્વીસમી જાન્યુઆરીની બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. મારી સાથે બન્યા રહેજો. બાય.
જય ભારત.
છવ્વીસમી જાન્યુઆરી બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
ખૂબ ખૂબ છવ્વીસમી જાન્યુઆરી ખૂબ ખૂબ શુભેચ્છા બધાને.
જય હિન્દ, જય ભારત,
જય હિન્દ, જય હિન્દ, જય ભારત.
વંદે માતરમ.
માતરમ.
વાહ. શીખ.
જોજો, બંધ કર્યું ઓલો કર્યું ને, બસ એમાં નાખી દે તાંહળામાં, તાંહળા નાખી દે.
હા, ના ઉતારો તો હજી એક વખત.
હાલ ઉતારો. હલો, રસોઈને કેટલીક વાર છે?
બસ હવે થઈ જ ગયા છે, હવે થોડા કટલા છે અને આમાં નાખવું બસ, આમ પછી એક ગાણો થઈ જ ગઈ છે.
ટીકા. હલો, પછી જમી લઈ.
હા, બસ હવે બસ કરી. ગાઈસ, તો વાગ્યા છે પોણા ત્રણ અને રસોઈ મારી ઓલરેડી તૈયાર થઈ ગઈ છે અને હું આવી છું કિચનમાં, કારણ કે ગાજર સુધાર, મને ગાજરનો કાચો સંભારો બહુ ભાવે છે. ઓલરેડી આ લોકો જમવા બેસી ગયા છે. By the way, phone blog સવારે સવા અગિયારે સ્ટાર્ટ કર્યો હતો, તે પછી કંઈ થયો નહોતો, કારણ કે મેં બોમ્બે ફોન કર્યો તો મારા બાને, બા એટલે મારા બાબુ, અને હું નાનપણથી જ બા કહું છું, તો એની તબિયતનું પૂછવા મેં ફોન કર્યો હતો. જો કે એની સારી છે, તો એની સાથે એક કલાક મેં વાત કરી હતી, પણ એની સાથે વાત કરીને બહુ મજા આવી ગઈ. તો બસ હું મોટી જ એની પાસે થઈ છું, મમ્મી પાસે તો મોટી થઈ જ નથી. ગમે ને મારા બા જાય ને તો મને લઈ જાય મામાના ઘરે, અલકા છે એના મામાના ઘરે હું જાતી. રાતે શું તે હું અમારા ઘરે ન શું, મારા બા ભેગી છું, તો મને મારા બા બહુ વાલા છે અને બસ મોટી જ ત્યાં થઈ છું.
સાઈડમાં છે ને બધા આવે છે.
તો એક કલાક મેં મારા બા સાથે વાત કરી અને મારા બાને મમ્મીને મેસેજ દેવો હતો, એટલે મારા બાનો મેસેજ દેવા મમ્મીને ફોન કર્યો.
તીખું મરચું હોય. હા,
તો મમ્મી સાથે એક કલાક કલાક વાત કરી, તો મારી મમ્મીની તબિયત પણ સારી છે ને એની સાથે વાત કરવાની બહુ મજા આવી ગઈ. તો મારા બે મમ્મીની તબિયત સારી છે એ જાણી મને ખૂબ આનંદ થયો. અને મમ્મી સાથે વાત કરતા ત્યાં મારી ફ્રેન્ડ આવી, દરબારની દીકરી છે, મારી બેસ્ટ ફ્રેન્ડ છે, તો એના તબિયત અંતર પૂછ્યા તો એની તબિયત સારી નથી.
આમાં દવાખાનું કઈ
એ એમ કહેતી હતી કે મને કળનો દુખાવો થઈ ગયો છે, બેસાતું નથી, સુવાતું નથી, એ ભણે છે તો એ કે વચાતુંય નથી. તો બસ એવું નથી કે મારી તબિયત બગડી. આ શિયાળામાં તો ઘણાની તબિયત નરમ ગરમ થાય, કોઈને ઉધરસ છે, કોઈને શરદી છે. તો બસ હવા હવા પવન જ એટલી છે ને હવા એટલી ઝેરી છે, એટલે તબિયત થોડીક અપડાઉન થાય. જોકે મને હવે તબિયત એકદમ સારી છે, ફિટ એન્ડ ફાઇન છે. મેં ઓલી પટ્ટી લગાવી હતી એ મેં ફેંકી દીધી. ભાઈ, જેના માથે સ્વામિનારાયણનો હાથ હોય, મારા રાધા કૃષ્ણનો હાથ હોય તો એને શું થાય? હ, તો બસ મારી તબિયત એકદમ ફિટ એન્ડ ફાઇન છે. તો ચાલો ફટાફટ હું જમી લઉં. ચાલો.
હાય ઉમેશના પપ્પા, જમવા બેસી ગયા?
હા, જય સ્વામિનારાયણ. હાલો જમવા.
શું જમો છો?
આ ગુવાર બટેટાનું શાક અને રોટલી, રવો
રોટલી, રવોય કર્યો છે. હા, રવો તો બહુ મસ્ત છે.
રવો આ ચોખાના ઓલા સમોસા તળ્યા છે.
હમ હમ ચાલો હું જમી લઉં, મારી થાળી ફટાફટ કરી કાઢી લઉં. ચાલો તમે બધા પણ જમવા. એ ગાઈસ, સાડા ચાર થવા આવ્યા છે. એ ગાઈસ, તો સવા ચાર સાડા ચાર થવા આવ્યા છે અને ચા મારી મસ્ત મજાની થઈ ગઈ છે. છે હો, ખાલી કપ નથી દેખાય, ઢોળાય ન ઢોળાય છે હો આમાં ચા. તો બસ તે આજે ચા ઉમેશના પપ્પાએ કહી છે, કારણ કે આજે અમે એવું નક્કી કર્યું હતું કે આજે ચા ઉમેશના પપ્પા બનાવે, જો કે ચા ફર્સ્ટ ક્લાસ બનાવે છે, તો ચા મસ્ત થઈ છે. તમારે રિસ્ક લેવું હોય, પીવી હોય તો ચાલો. ઉમેશના પપ્પા
ચા પીવા લો, ચા પીવા.
તમે પી લીધી ચા?
હા,
હવે આજની ચા ઉમેશના પપ્પા તરફથી છે. બહુ મસ્ત પણ ચા કરી છે, આમ કોટો ચડી જાય એવો, મજા આવી જાય.
મજા આવી જાય.
બાય the way, હા, આ ચા ઉમેશના પપ્પા બીજો પીને પછી તમે બધા એમનો કહેતા કે નોન સેન્સ ચા આવી. અને બાય the મેં કે હું વાંચ્યું હતું કે કર્મ આવા કરે તો આવું, કર્મ આવા કરે તો, ભાઈ મારા કર્મ તો મેં સરસ જ કર્યા છે, એટલે તો મારા પપ્પાએ મસ્ત મજાનું આવું સાસરું ગોતી દીધું છે, આવા સરસ હસબન્ડ ગોતી દીધા છે. તો કોઈ દી મને દુઃખ નથી દીધું, કોઈ દી મને માર્યા નથી, કોઈ દી મને મોઢે ઓલું લુગડું બાંધીને રૂમમાં પૂરી નથી દીધી, કોઈ દી મને રોવડાવી નથી. મારા સાસરા સાસુ સસરાએ મને કોઈ દી દુઃખ નથી દીધું, એવું મને મારા પપ્પાએ સરસ સાસરું ગોતી દીધું છે. ભલે ઘણાને એમ હોય કે હસબન્ડ હોય તો એ પૈસાની ભીખ માગવી પડે, પણ મારે ક્યારેય મારા પપ્પા એવા દિવસો આવવા નથી દીધા. મેં મારે તો સ્વામિનારાયણ અને કાનુડાની કૃપાથી મારા પપ્પાએ મસ્ત મજાનું સાસરું ગોતી દીધું છે. તો કર્મ તો સારા જ કર્યા છે મેં. અને બીજું શું છે કે ઘણાને એવું હોય કે મમ્મી બોલે નહીં, કોઈ ઘરના ભાઈઓ ન બોલે. મારે એટલા એટલું તો સારું છે કે મમ્મી બોલે છે, ભાઈ બોલે છે ને મારી બેન છે, મારા મોટા બાની દીકરી એ બોલે છે. સારા જ કરમ છે હેને. સારું કરો, સારું ભોગવો અને હરખી રીતે રહ્યો તો બધાય આપણી હારે બોલે. બસ એમ જ છે કે આપણે એક આંગળી ચીંધે તો ત્રણ આપણી પાછળ આવે. એટલે જ કહે છે કે સારું કરો, સારું બોલો. તો ચાલો ચા પીએ ને કે ચા ઠરી જશે. હંમેશા પણ જોવે કે આમ તમને જોવે છે, દેખાણું કેવી રીતે જોતા હતા તમે? મને ચા ઠરી ગઈ. ચાલો ચા પીએ ને કે ઠરી જશે. હું આજે રિસ્ક તો લઈ જ લઉં, જો કે મને તો અનુભવ છે ત્રીસ વર્ષ, ચા બહુ મસ્ત બનાવી. ચાલો, છેલ્લો જ ઘાણો હતો એટલે મેં કીધું કે લાવ થોડુંક શૂટ કરી લઉં, એટલે ઓલમોસ્ટ સેવ બધી થઈ જ ગઈ છે. બસ આ છેલ્લું જ ઘાણો છે.
ચાલો ખાવા સેવ. હે ગાઈસ, તો અહીંયા મસ્ત મજાની તીખી સેવ થાય છે. કોને ખાવી છે મસ્ત એકદમ ક્રિસ્પી સેવ? સાડા પાંચ વાગ્યા છે, નાસ્તાનો ટાઈમ છે, તો ચાલો બધા નાસ્તો કરવા. અને હું ને ઉમેશા પપ્પા જેમ ચા કરી હતી એમ સેવ પણ સજોડે જ કરીએ છીએ. તો હું સેવ પાડું છું ને ઉમેશા પપ્પા તળે છે. તો બસ હવે થઈ જ ગઈ છે. ગાઈસ, તો વાગ્યા છે આઠ અને આ ટાઈમ છે અમારે બધાનો બેસવાનો. તો અમે બધા બેઠા છીએ, હું બેઠી છું, બેઠા બેઠા બ્લોગ કરું છું અને ઉમેશ પપ્પા બેઠા છે, એ બેઠા બેઠા માળા કરે છે અને મારા બેસા બેઠા છે, એ બેઠા બેઠા માળા કરે છે. તો બસ બધાય અમે બેઠા છીએ. કભી મેરે ઘર આયા કરો, કભી ખુશી કભી ગમ, તારા રમ પમ પમ હસો ઓર હસાયા કરો, લા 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 પમ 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 પમ. આ બધાને મારો ગીત સાંભળવાની મજા કેવી આવે છે ને મારા ફોનને તે મારું ગીત સાંભળવાની મજા આવે છે. એ રીતે જ્યારે મેં સિરીઝ ન મૂક્યું એમ લબક ઝબક થાય છે, તો ચલાવી લેજો. અને આ લોકોને તે મારા ગીત સાંભળવાની કેવી મજા આવે છે, કોઈ ઉ કે ચૂઈ નથી કરતું, જો તો ખરા મગન થઈને સાંભળે છે. હંમેશા પણ મજા આવી,
મજા નીંદર આવવા મળી ગઈ નહીં, આવા નીકળે છીએ.
નીંદર આવવા મને.
હા,
તો બસ હવે ને કે મારો ફોન બહુ લબક ઝબક થાય છે, કોને ખબર, કંઈક પકડવા ફોન પકડવામાં ફેર હવે મસ્ત આવી ગયો. તો ફ્રેન્ડ્સ, આઠ વાગ્યા છે અને હવે ટાઈમ થયો છે રસોઈનો, તો ફટાફટ રસોઈમાં છે ચા ને ભાખરી, તો હું ફટાફટ ચા ભાખરી કરી લઉં. તો અને મરચાં અને ગાજર વઘારવા છે તે એ ફટાફટ કરી લઉં. ચાલો, શું કરો છો હવે?
આ તમારી જો
એ મસ્ત કામ, મને હારવાર જોઈન્ટ કરો ને, હું આટા મારું ગીત ગાઈ નહીં, હું તો કંટાળી ગઈ, તમે હુઈ ગયા વચ્ચે. તમને હું થોડી મૂકું, તમારી હારવાર જ છું. ઘડી ઘડી આમ કરી જાવ, જાવ છો ક્યાં? સાત વાગી ગયા છે, હું આવી ગઈ છું કિચનમાં. હા, નોનસેન્સ ઠેસે કેવી વાગી જોવો ને, એ તે સ્ટાઇલમાં વાગે છે. નોનસેન્સ જરાક ઠેસ તો સરખી વાગે, એ સ્ટાઇલમાં વાગે છે. તો બાય the way હું આવી ગઈ છું કિચનમાં રસોઈ કરવા અને આજની રાતનું જમવાનું છે ભાખરી, ચા અને સેવ અને મરચાં અને ગાજરનો સંભારો. તો બસ રાતનું જમવાનું આ છે. અને બાય the way મારે હું જે તમને આ આ જ બ્લોગમાં કહેતી હતી કર્મ, મેં એવી કમેન્ટ વાંચી હતી, કંઈક વાંચી હશે તો કમેન્ટ કરવાવાળા એમ કહેતું કે કર્મ કરવા કરે એનું આમ થાય ને આવી રીતે હોય. તો મારું તો પર્સનલી માનવું માનવું એમ છે કે બધાય કર્મ સારા જ કરતા હોય, બધાય કર્મ સારા જ કર્યા હોય તો જ એને બધા ઉપર ભગવાનની કૃપા હોય. સારા કર્મ કર્યા હોય તો જ ભગવાનની કૃપા હોય ને, જેમ કે અમારા ઉપર છે, બીજા ઉપર છે. તો બસ બધા કર્મ સારા જ કરતા હોય. અને જેને કમેન્ટ કરી છે બાય the મને એમ લાગે છે કે એને જ સારા કર્મ નહીં કર્યા હોય. તો બસ રસોઈની હું તૈયારી કરું છું. અને અને હા, મારા સને છોકરાને હંમેશા પપ્પાનું કહેવું એમ છે કે આપણે જે રસ્તે જાય, જે રસ્તે આપણે આગળ વધવું છે અને આગળ વધી રહ્યા છે, ત્યાં તો પગમાં આપણે પાણાય આવે, કાંટાય આવે ને ઉકળાના ઢગલાય આવે, તો આપણે હાલતા જવાનું, આગળ વધતું જવાનું ને ઉકળા આવે તો જોવાની બેસવાનું કે કોણે શું ઉકળો નાખ્યો છે. બસ આપણે આગળ વધતું જવાનું ને ઉકળાને પાણાને ઠેબે ઉલાળતું જવાનું, એમ હંમેશા પપ્પાનું કહેવું છે. તો બસ મેં એની વાતોને ગાંઠ બાંધી લીધી છે. તો અને આજનો મારો બ્લોગ અહીંયા પૂરો કરું છું. કાલે પાછા મળશું નવા બ્લોગ સાથે. તો આશા રાખું છું કે તમને આજનો મારો બ્લોગ ગમ્યો હોય. જો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. બે બેલ આઇકન બટન પ્રેસ કરવાનું ભૂલતા નહીં. બાય. તમારી તબિયતનું ધ્યાન રાખજો, મસ્ત મજાના સપના જોજો અને કાલે પાછા મળશું. બાય.